નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara24hrs News. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાની એમએસ યુનિવર્સિટીની પ્રોફેસરના વિરોધમાં આવેદનપત્ર અપાયું. ચોરીમાંથી સીનાજોરીનો પ્રોફેસર ભાવના મહેતાના અતાર્કિક ખુલાસાઓ અંગે પ્રોફેસર ભાવના મહેતા કે જેઓ એમએસ યુનિવર્સિટીના કંટ્રોલર ઓર એક્ઝામ છે, પરંતુ એમના વિભાગીય જવાબદારીની પ્રાથમિક શરતોનું સુદ્ધા ભાન નથી. હાલમાં એમણે એક પીએચડીના બાહ્ય પરીક્ષકનું નામ જાહેર કરી ફેકલ્ટી ઓફ સોશિયલ વર્કના જાહેર નોટિસ બોર્ડ પર શાનથી પોતાના સહી સિક્કા સાથે લગાવ્યું હતું, જે પરીક્ષાના ખાનગીપણાનો જાહેર અને ગુનાહિત ભંગ છે. આ અંગે હું પુરાવા સાથે જ તેને જે જૂઠાણું ફેલાવ્યું છે તેનો હું પર્દાફાશ કરીશ. જેના સંદર્ભમાં યુનિવર્સિટીના કુલપતિને આવેદનપત્ર આપીને આની ઉપર તાત્કાલિક પગલાં લેવા રજૂઆત કરી.
ચોરી માથે સીના ચોરી. પ્રોફેસર ભાવના મહેતાના જે આ તાર્કિક ખુલાસાઓ અંગે આજે એના જે જૂઠાણાઓનો અમે પર્દાફાશ કરવા માટે આજે આવેદનપત્ર દેવા આવ્યા છીએ. પ્રોફેસર ભાવના મહેતા એમએસ યુનિવર્સિટીના એક્ઝામ કંટ્રોલરના હોદ્દા પર બેઠા છે અને એમને આ વિભાગીય જવાબદારી જે પ્રાથમિકતા શરતોનું સુદ્ધા ભાન નથી અને હાલમાં એક પીએચડી બાહ્ય પરીક્ષકનું નામ ફેકલ્ટી ઓફ સોશિયલ વર્કના જાહેર નોટિસ બોર્ડ ઉપર પોતાના શાનથી સહી સિક્કાથી કરીને એને જાહેર નોટિસ બોર્ડ પર લગાવી દીધું અને ખરેખર આ પરીક્ષાનો ખાનગીપણાનો જાહેર અને ગુનાહિત ભંગ છે. આ અંગે મેં પ્રશ્ન પૂછી સમૂહ માધ્યમને જણાવ્યું ત્યારે પ્રોફેસર ભાવના મહેતાએ મીડિયાઓને ગેરમાર્ગે દોરીને જુઠ્ઠાણો ચલાવીને પોતાની હોદ્દાની ગરિમાનું હનન કર્યું છે. પ્રોફેસર ભાવના મહેતાએ એવું કીધું કે અમારે ત્યાં બાહ્ય પરીક્ષાનું નામ ન જાહેર કરવાનો એવો નિયમ નથી. તો એમનું આ વિધાન તથ્યો સાવ વેગળું અને જૂઠું છે. અહીં મારી પાસે યુનિવર્સિટીના બે દસ્તાવેજો છે. આ દસ્તાવેજોમાં સ્પષ્ટપણે એવું લખવામાં આવ્યું છે કે કોઈ પણ નિમણૂક આપતી વખતે નિયમાવલી અપવાય ત્યારે કોઈ પણ એક્ઝામિનરના સંપૂર્ણ રીતે એનું નામ ખાનગી રાખવું એ યુનિવર્સિટીની નિયમમાં આવે છે. અહીંયા તમે વાંચશો કે primary condition, you are requested to keep your appointment and all matters concerning the examination strictly confidential. એટલે આ સ્ટ્રિક્ટલી કોન્ફિડેન્શિયલ રાખવાનું આ નિયમ સંપૂર્ણપણે બધા એક્ઝામિનેશન ડિપાર્ટમેન્ટનો છે. અને બીજો અર્થ કે જ્યારે પ્રોફેસર ભાવના મહેતા એવું કહેતા હતા કે ઓપન ડિફેન્સ વાયવા થાય છે, એમાં બાહ્ય પરીક્ષા આવે છે, તેથી નામ આપી શકાય, ત્યારે મારે કહેવું છે કે ગત રોજ આ તમે જોઈ શકો છો, યુનિવર્સિટીના લેટર હેડ ઉપર લખેલું છે કે ઓપન ડિફેન્સ સેમિનાર. એટલે અહીંયા જે વાયવાનું જે છે, અહીંયા વાયવામાં તમે જોશો વિદ્યાર્થીનું નામ છે, હેડનું નામ છે, ડીનનું નામ છે, વેન્યુ છે, તારીખ છે. પણ અહીંયા એવું લખવામાં આવ્યું કે એક્સટર્નલ એક્સપર્ટ, એટલે external expert nominated by the honourable VC sir. તો જ્યારે તમે જોઈ શકો છો કે કોઈ પણ ફેકલ્ટીની અંદર કોઈ પણ બાહ્ય એક્ઝામિનરના નામ નથી મૂકવામાં આવતા, ત્યારે તમે જોઈ શકો છો આ પુરાવો છે. એટલે જે ભાવના મહેતા મેડમ જે મીડિયાઓને ગેરમાર્ગે દોડીને જે જુઠ્ઠું બોલે છે, ખરેખર તો મારે પ્રોફેસર ભાવના મહેતાને પ્રશ્ન છે કે તમે આ પુરાવા તમારી સમક્ષ મૂક્યા, હવે તમારે તમારા બચાવ માટે તમે કયા મોઢે તમે બચાવ કરશો? શરમ કરો, શરમ કરો પ્રોફેસર ભાવના મહેતા. જો તમને થોડીક બી સેજ શરમ હોય તો તમે કંટ્રોલર ઓફ એક્ઝામ તરીકે તાકીદે શરત જે તમે કરેલી છે, જે નિયમોનો ભંગ કરેલો છે, તો તમારે ખરેખર રાજીનામું આપી દેવું જોઈએ. અને યુનિવર્સિટીના કુલપતિશ્રીને હું કહેવા માંગુ છું કે આવા સૂઝબૂઝ વિનાના વ્યક્તિઓ જે આવા હોદ્દા પર બેઠા છે એને હકાલપટ્ટી કરવામાં આવે, નહીં તો આવનારા દિવસોમાં જે યુનિવર્સિટીનું જે ખાનગીકરણ જે છે ગરિમા સચવાશે નહીં અને કાલે ઉઠીને ઇન્ટરનલ ટેસ્ટ, એક્સટર્નલ ટેસ્ટ, બધા એક્ઝામોના પરીક્ષાના નામ જાહેર થવા માંડશે અને યુનિવર્સિટીનો સત્યનાશ થશે. એટલે હું છેલ્લે એટલું જ કહીશ કે ચોરી પર સીના ચોરી, પ્રોફેસર ભાવના મહેતા પોતાની ભૂલ સ્વીકારતા નથી અને આ ખુરશી પર ચોંટી રહેવા માટે પોતે જૂઠાનો આશ્રય લેવો પડે છે અને આ આપણી આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત યુનિવર્સિટીને ખોખલી બનાવવાનું સત્વરે બંધ કરે અને યુદ્ધના ધોરણે પ્રોફેસર ભાવના મહેતા રાજીનામું આપે.
શ્રી માન્ય કપિલભાઈ, જે અમારા ભૂતપૂર્વ સેનેટ મેમ્બર હતા, એમનો આજે અમે આવેદનપત્ર લીધું છે હાલ હમણાં, અને એ પ્રમાણે અમે પૂરેપૂરું અમે વાંચી લઈએ, એકવાર સમજી લઈએ પૂરેપૂરું, અને જે કંઈ ઘટતું કરવા જેવું હશે એ અમે તાત્કાલિક ધોરણે નિર્ણય લઈશું.
ખાસ બીજી માંગ કરી છે, એમને સસ્પેન્ડ કરવાની માંગ કરી છે.
સસ્પેન્શનની જ્યાં સુધી વાત આવે છે ત્યારે આપણા શું કહેવાય, આપણા અત્યારે એ તો ત્યાંના પ્રોફેસર ઓફ સોશિયલ વર્ક છે અને અહીંયા આગળ જે છે આપણા એ કંટ્રોલર ઓફ એક્ઝામિનેશન છે.
અને કઈ પ્રકારની તપાસ કરવામાં આવી છે, જે રજૂઆત કરવામાં આવી છે, આ પુરાવા રજૂ કર્યા છે.
તપાસ એટલે સાહેબ શું છે કે જે નિયમો હશે એ નિયમ અમે પુરાવા રજૂઆત કર્યા છે, એ પુરાવા પર બધા જ વસ્તુ ધ્યાનમાં લઈને આપણે આગળ વધીશું.
સર, આ બાબતની અગાઉ પણ રજૂઆત કરવામાં આવી છે. આપ વાઇસ ચાન્સેલર છો, આપની જવાબદારી બનતી હોય છે અન્ય પ્રોફેસરોના સામે કાર્યવાહી કરવામાં આવતી જો આ પ્રકારની નીતિ હોય તો.
મારી હા,
અત્યારે તમને પુરાવા સાથે આપવામાં આવ્યું છે. અગાઉ પણ એમને રજૂઆત કરી હતી, તો શા માટે એમની સામે એક્શન નથી લેવામાં?
માન્ય કપિલભાઈ, અગાઉ પણ રજૂઆત કરી હતી, અમે સાંભળી હતી, પણ અમારે અત્યારે બીજા કામમાં વ્યસ્ત હતા, એટલે હવે આજથી અમે પૂરેપૂરું સાંજ પછી ધ્યાન આપીશું.
તો સાહેબ, આવો કોઈ નિયમ છે ખરો કોઈ યુનિવર્સિટીમાં?
કે નામ જાહેર કરી શકાય એવું?
ના, એ જે છે ને, આપણે એક આમાં શું છે કે આ તપાસનો ફરીથી વિષય છે. મને એકવાર તપાસ કરી દેવા દો અને પછી આપણે જવાબ આપીશું.
કેટલા દિવસમાં સાહેબ જવાબ મળશે?
મને આજે જે છે, આજ, કાલ અને પરમ દિવસ. અમારે થોડું બિઝી સ્કેડ્યુલ છે.
3 દિવસ.
સાંજે રાત્રે 9:30 સુધી અમે જવાબ આપીશું તમને.